હાલો, આ ગ્લાસ ટાવર તમને દેખાય છે? તો ચાલો આપણે જઈએ એની મજા લેવા. આ અમદાવાદ કાંકરિયામાં આવેલો ગ્લાસ ટાવર છે. આ ઇન્ડિયાનો ફર્સ્ટ ટાવર છે જે આપણા ઇન્ડિયામાં અમદાવાદના કાંકરિયામાં બન્યો છે. તો એ રીલ્સમાં જોયું હતું, તો અમે અમદાવાદ ગયા તો વિચાર્યું ચાલો આપણે પણ ત્યાં ફરવા જઈએ. આની ટિકિટ છે એકસો સિત્તેર રૂપિયા અને ત્યાંથી જ ત્યાંથી જ તમને મોજા પણ આપશે, જેથી પહેર એ પહેરીને જ ઉપર ચાલવાનું હોય છે, જેથી કાચ પર લીસોટા ના પડે. મારી છોકરી તો બહુ જ બીતી હતી ત્યાં જવા માટે, પણ અમને એમ કે ઉપર જઈને થોડું રિલેક્સ થઈ જશે. ત્યારબાદ જ્યારે અમે પણ ફર્સ્ટ ટાઈમ ઉપર ચાલ્યા તો અમને પણ બીક લાગતી હતી. અમે પણ આ બ્રાઉન બ્રાઉન બોર્ડર પર ચાલતા હતા. બધાને જ ફર્સ્ટ ટાઈમ થોડી વાર તો બીક લાગી કે નહીં નહીં ચલાય, એમ આપણને એમ લાગે કે આ પડી જશે પડી જશે, પણ ત્યાં ધીમે ધીમે આપણે સેટ થઈ જઈએ છીએ. તો ત્યાં થોડી સેલ્ફી લીધી અને ત્યાંથી અમદાવાદનું વ્યૂ તો બહુ જ સરસ લાગતો હતો. તો જ્યારે પણ તમે અમદાવાદ જાઓ તો આ ટાવરનો અનુભવ લેવા જરૂર જરૂરથી જજો, કેમ કે ફર્સ્ટ ટાઈમ તો ફર્સ્ટ ટાઈમ તો બધું જ એક્સપિરિયન્સ કરવાનું હોય. આ મારી વિશ્વા તો જરાક પણ ઉપર ના આવી, કેમ કે એને બહુ જ બીક લાગતી હતી. મેં અને મારી ફ્રેન્ડ આખા વીસ મિનિટનો ટાઈમ મળે છે આપણને અહીંયા, એ વીસ મિનિટ સુધી અમે ત્યાં રીલ પકડી પકડીને ચાલ્યા હતા. અમને એમ કે અત્યારે જ એમ બીક લાગે આપણને કે કંઈક તૂટી જશે તૂટી જશે. તો બહુ જ મજા આવી. તો તમે પણ જાઓ તો ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં કાંકરિયામાં આવેલા આ ગ્લાસ ટાવર પર જરૂર જરૂરથી જજો. છેલ્લે સુધીને વિશ્વાને રિક્વેસ્ટ કરી પણ એ તો ના જ આવી તે.